Hello, good morning, welcome to the new video. વાગ્યા દસ ને દસ વાગે બ્લોગની શરૂઆત થાય છે. જો આ ભાઈને બોલવું પડે છે વચ્ચે વચ્ચે, કેમ કે ચાર વાગે અમારા દીકરો બે હુતા. મેં દોઢ વાગે સુધી એડિટિંગ કરીને પછી આ ભાઈ જાગ્યા. પછી એને તાવ જેવું આવ્યું હતું ને તો જાગતો હતો, તો દવા ને પાઈને એમ કરતા કરતા ચાર વાગી ગયા. બે કલાક તો હિંચકો નાખ્યો, પછી આ હૂતો. પછી સાડા હાથે ઉઠ્યા મારા દીકરો બે. હા, કોને મોડું કરાવ્યું તું? બાબુ હુઈ ગયો, હું ખાઈ લઉં, ભૂખ લાગી છે તો. અહીંયા જો હું શાક બનાવું છું, એટલે પાછું રિન્યુ કરું છું, કેમ કે બટેકાનું શાક હોય ને કોરું મોરું થઈ જાય. હાવ સાડા ચાર વાગ્યા હે ને બાબુ હજી હૂતો હે. આજ હું યાદ તો હુઈ ગઈ હતી એને હુવડાવતા હુવડાવતા, કેમ કે રાતે જાગવું પડ્યું હતું ને એની યારે. એટલે હવે મારે કપડાં હંકેલવા હે અને હાંજ પડી ગઈ હે. ઓલા બે ગામમાં એના મામાના છોકરાને સગાઈ હે ત્યાં ગયા હે. આજે આપણે એકલા જ છીએ, ઢોરા બાંધવા જવું જો હે, ઘણું બધું કામ કરવું પડશે. ચલો, જે ગાય આવી ગઈ, મારે બાંધવા જ આવી. આવો આવો આવો. આ હા, બંધ થઈ ગયા. ઓલો એકલો હૂતો હે, એને મૂકીને હેઠે આવું થાય. સાહેબ તો હજી હુતા હે. હું રાત ધોઈ લઉં. હું જો અહીં લસણ ફોલતી હતી, બાબુડી ઉઠી, જાઉં જો હવે. હા તો આવું કાને, આવું હાથ ધોઈ આવું દીકા. એને ઇન્જેક્શન નો પાવર આજ દેખાણો, આજ બપોરનો રોઈ ગઈ. હાલ દીકો આવી ગઈ લાઈટ. માં દીકરો જો આઈ રહ્યો. માં દીકરો ક્યાં આઈ રહ્યો? જો આઈ રહ્યો. ના, કેમ રો બાબુ જો અહીં રમે હે સી ઓલી ગાડીથી, અને હું રીલ બનાવું હું. એ ઓલી ગાડી પકડવા જાય જઈ લે. મારા દીકુન જોઈ હે ગાડી? હમ બાબુ જો રોજની જેમ અહીં લીમડો જોઈને રમે હે. કા દીકુ, દેખું તને દુખે હે? હવે દુખે છે? હજી દુખે છે? દુખતો હોય તો કહી દે યાર, નથી દુખતું. इसे हम इधर रख सकते हैं. ખીચડી ધોઈ ને ઓરી દઉં. ખીચડી પાકે ને ત્યાં તો હું ગુવારના કટકા કરી લઉં, એટલે ગુવારના શાક વઘારીશ ત્યાં તો એક ગેસ નવરો રહે ને એમ અહીંયા રોટલા થઈ જાય. કાલ તો ચૂલે રોટલા કરેલા, આજે તો હું એકલી ક્યારેય ચૂલે રોટલા ના કરું, કેમ કે બાબુ ના રહે તો હું ચૂલો પેટાવી લઉં ને ત્યાં તો એ રોવા માંડે. તો પછી ચૂલો પેટાવી કોકને તેમ ના કહેવાય કે તમે ચૂલે રોટલા કરો. પછી ગેસ હોય તો કોકને દેવા હોય તો હલવું પડે કે જરાક કરી નાખજો મારા હાટા. ખીચડી ધોવાઈ ગઈ આપણી, એ ઓર દઉં. અહીંયા જો મારી ખીચડી મુકાઈ ગઈ છે. હવે મારે ગુવારના કટકા કરવા છે, તો ચલો ગુવારના કટકા કરી નાખી. ઓહ, વીજળી બચાવો, વીજળી બચાવો તો વીજળી તમને બચાવશે એવી આશા તમે રાખતા નહીં. અઈડા તો ગયા સમજી લેજો. કાનીઓ જો મારે કાનીઓ, મારો દીકરો ગુવારના કટકા કરવા લાગીશ. અહીંયા જો આ હગઈમાંથી આવી ગયા અને બાબુ હજી રોતો નહીં, રમે હે ત્યાં તો હું રોટલા કરી લઉં ગાયો ગાજો. અહીં શાક પાકે હે, ઇધર રોટલા ઓર ઇધર દૂસરા. હવે મને એવો વિચાર એવો કે લાવ એક ચક્કર મારી આવું. હે ને બીજો દી થઈ ગયો હે ઈની વિડીયામાં. એ આ છોકરો એ લાજુ કાઢે હે, એને બારે કાઢ્યો કેમ કે મારે અહીં સેટીનો ઉછાળ હમો કરવો હે અને પેકિંગ કરવી, કેમ કે અમે જવાના મામાના ઘરે. વાવ, તારે આવું હે? નથી આવું તો તું અહીં રેજે. હાય કર દે, હાય. પગેથી હાય કરવાની હે. ટાંગો ઊંચો કર. હાલો હું મારે કામે લાગી જાઉં, કેમ કે અમારે આખો આખા રૂમનો સામાન ફેરવો ને એટલું ભરવું પડશે બધું. આજે અમારે જાવું છે, પણ મેં નહીં આજે જાવું છે. આટલા દિવસે કઈ ના આવ્યો, નદીઓ આવી ગઈ તો અમારે જવા નહીં ગયો. કેટલો બધો મેં આવ્યો.
અહીંયા જો અમે જઈ રસ્તામાં શોપિંગ કરી અને આ બધું જોવા માટે તમારે કાલનો વ્લોગ જોવો દેશે. બાય.